મોટાના નથી કાકે, મોટા નથી, નાના છે.
તારા માપ મારા કાઢ નાખ, એ કાઢ નાખ બેટા.
ચંપલ પહેરીને ફોટો કઢાય બેટા, ચંપલ પહેરી લે પછી ફોટો નીકળે બેટા.
હાલ
આમ નીકળી ગયા.
ઓલી પાસે છે
હાલ.
છે હવે લગન ગાળો. હે, શું કહે છે?
આ ગોબરે ભાઈ, આમ આમ આ પાછળ ઉપર થોડો.
લગન ગાળા.
હાલો, હવે તું બેટા રહી ને બાકી.
હાલ માહી આમ
આ જોતો માપ તો બેટા તારા ઓને ઓને. હા,
મમતા.
એવડા
નો થાય.
એ ટૂંકા થાય છે.
ઊભી રે, મોટા કરી દો હો.
હા, ઈ તમે
હાય.
હાલ જો લે,
ઈ જ માપ.
એ થાય કે થઈ ગયો, થઈ
આ એ થઈ ગયા. હાલો,
એનું માપ જ છે. હાલ બેટા,
પહેરી લે બેટા.
હાલો ફેર લે.
એ દોરાથી પહેરીને બેટા લૂઝ પડી જશે હો.
હાલો, આવી ગયા. હાલો હાલો, આવી ગયા હોય જાઓ હવે.
માટી પહેલે
હાલ બેટા, તારા હમણાં આપી દઉં હો.
મેલ લે તો ખરી. આને બાકી
કેને? હા,
હું બાકી.
જો તો બેટા, આ તો નાના પડશે ને.
હે
અંકલ, તમને હાથમાં લાગ્યું છે.
કેમાં?
એ જ હાથમાં.
શું લઈ
કાઢ નાખ.
શું લઈ
આ બાયણામાં લઈ
મારે નહીં થતી હતું
પતરું લાગી ગયું છે કા દાદા? એવું તો હેલા લાગે.
આય માહી રહી જાય.
ત્યાં ત્યાં અવાજ ઊભી રે બેટા સામે.
હા, આમે ઊભો છે બેટા. આનો ફોટો પાડી લે બેટા.
હા.
હા, એ હવે જાઓ હવે તમે હો.
હાલો બેટા, ફોટા પડી ગઈ, જાઓ હો બેટા. ધીરે ધીરે જાજો હો, લાગી ન જાય.
નંદુન કે ઊભી રહી આવી.
ચપ્પલ પહેરીને જવાય બેટા, લાગી જાય એટલે તમને ખબર ચપ્પલ લઈ હોય.
હાલે જો, હાલ
હાલો, થઈ ગયા.
ઊભી રહે હો. કાઢ નાખ, કાઢ નાખ, લાગ.
આનો પાડી લીધું બેટા ફોટો.
હા, આવી ગયો.
શૂટિંગ ઉતારે.
હાલે જો ભાઈ,
હા, હાલો, આ થઈ ગયા. હાલો,
થઈ ગયા.
લઈ લે.
હાલો ભાઈ, થઈ ગયા.
પહેરી લે બેટા, પહેરી લ્યો.
હાલ ભાઈ જો.
બે
ચામુંડા માં
હાલો રેડી.
હા, ફેર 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 આખો પગ આવવા દે.
પગ તો જવા દે.
અહીંયા સુધી આવવા દે, અહીંયા સુધી પગ.
હાલો
લઈ લે, હાલ પહેરી લે.
એમ અડધા પગ પછી તો ટૂંકા લાગશે ચપ્પલ.
હાલે તો ભાઈ, એ ગાઢ નાખતો. હા જો તો, હા જો તો.
મોટા
એ ઈ જ છે, બે નંબર.
ઈ મને થાય.
હાલો હાલો, એ લઈ જા.
હાલ એ પહેરી લે.
જો તો ભાઈ, તો
હાલે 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 સંજના હાલ.
કલર સારા, ડિઝાઇન સારા બે. હાલ
ઓલા કરતા ઓલા
હાલો
એ લઈ ગયા.
જારા હતા.
હે ભાઈ, મારા ભાઈની ની હોતન છે, એને બોલી આવો.
હાલો, અમારે હવે જાવું. ના ના, આ તો અમારી બોલે એવા. હવે ક્યાં તમને પાછા કાઢે? જાઓ હવે, અમારે ટાઈમ થઈ ગયો.
હાલે
કાલે હો. હવે જો તો ભાઈ, હાલો, મોટા મોટા એ છે, એનાથી મોટું માપ નથી ત્રણ નંબર.
હે, ઓલો નથી આ.
આ બેડી.
ના, એ બધા હરખા જ છે.
એ પહેર્યા પછી લૂઝ પડી જશે બેટા.
તો એ ત્રણ નંબર, હા, એ ત્રણ નંબર.
આપણે પહેરશું ને બે ત્રણ દી સુધી તો લૂઝ પડી ગયા.
હાલો બેટા, બંધ કરી દે હવે.
હાલ.